હવે જોઈએ તો મહત્તમ જે છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, સમરસ હોસ્ટેલ, પીડબ્લ્યુડી, બીએસએનએલના ટાવર્સ છે. કલેક્ટર ઓફિસ, કલેક્ટર ઓફિસે પણ તાજેતરમાં જે છે એમાં બે બે પોઈન્ટ વીસ કરોડનું કમિટમેન્ટ જે છે રાજકોટ મહાનગરપાલિકાને આપેલું છે અને તેઓ દ્વારા તાજેતરમાં પત્રમાં પણ જાણ કરેલ છે કે તેઓ સત્વરે બે પોઈન્ટ વીસ કરોડની રકમ જે છે ભરપાઈ કરી આપશે. આ ઉપરાંત સિટી પોલીસનું જે છે એ બાર કરોડ જેવું, રેલવેનું જે છે દસ કરોડ જેવું અને જે છે પાણી પુરવઠા બોર્ડ અને જે આપણે કહીએ કેન્દ્રીય વિદ્યાલય, આ આ બધાનું થઈ અને અંદાજિત જે છે સો કરોડ જેટલું કુલ માંગણું જે છે એ ગવર્મેન્ટનું બાકી છે. પોલીસ વિભાગ સાથે જે છે એ માનનીય કમિશનરશ્રી તથા માનનીય ચેરમેનશ્રીની સૂચના મુજબ જે છે તેઓના જે છે જોઈન્ટ સીપી સાહેબને આપણે પત્ર લખીને જાણ કરેલી છે અને સત્વરે વેરો ભરપાઈ કરવા માટે થઈ અને આપણે એમને રિક્વેસ્ટ પણ કરેલી છે. તાજેતરમાં અમારી રૂબરૂ મુલાકાત ત્યાં જે છે પોલીસ વિભાગમાં થતાં આપણે તેઓ પાસેથી જે છે એ મિલકતના એસેટ રજિસ્ટર બાબતની પણ માંગણી કરવામાં આવેલી હતી, પરંતુ હાલ જે છે એ પોલીસ વિભાગ દ્વારા જે છે એ ચોક્કસ પ્રકારના કોઈ પણ એસેટ રજિસ્ટરો નિભાવવામાં આવતા ન હોય, જેથી તેઓ દ્વારા એસેટ રજિસ્ટર નિભાવે તથા હાલ જે છે આપણે જે વેરા બિલ જે છે એ પોલીસ વિભાગને મોકલવામાં આવેલા છે, તેમાં આપણે તેઓને તેવું જણાવેલું છે કોઈ પણ પ્રકારની સ્પષ્ટતાની કે જરૂર જણાય વિગતોની સ્પષ્ટતાની જરૂર પડે તો અમોને સંપર્ક કરી અને સત્વરે વેરો ભરપાઈ કરવા માટે આપણે પત્ર દ્વારા પણ જાણ કરેલી છે અને રૂબરૂ મુલાકાત પણ ત્યાં કરવામાં આવેલી છે. આપ જોવો છો કે પોલીસ વિભાગ પણ જે છે એ રાજકોટ મહાનગરપાલિકાની જેમ જે છે એક સરકારી તંત્ર છે. સરકારી તંત્રમાં પણ જે છે એમાં જેમ રાજકોટ મહાનગરપાલિકામાં જે છે હજારો માણસો જે છે એ મુલાકાત લેતા હોય તેમ શહેરના પોલીસ વિભાગમાં પણ જે છે માણસો દિન પ્રતિદિનની મુલાકાત માટે ઘણા બધા માણસો ત્યાં જે છે જતા હોય છે. જેથી આપણે પોલીસ વિભાગને જે છે એ ગ્રાન્ટ જે છે સરકારમાંથી ઝડપથી ફળવાઈ જાય તો મહત્તમમાં મહત્તમ વેરો જે છે એ લોકો ભરી શકે એવી આપણે એમને રિક્વેસ્ટ કરી છે. સરકારી વિભાગોમાં જે છે એમાં નોર્મલી સામાન્ય રીતે સામાન્ય જનતાઓને જે છે મહત્તમ ઉપયોગ કરવાનો થતો હોય કોઈ પણ પ્રકારના કોરેક્સિવ એક્શન જે છે એ આપણે નોર્મલી સરકારી વિભાગમાં લેતા નથી.
sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.